નમસ્કાર મિત્રો, Digi Mitra યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મિત્રો જોવાના છીએ એપ્રેન્ટિસ ભરતી બાબતે સંપૂર્ણ માહિતી. આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ નવા હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો, એટલે કે શેર કરો, અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવશો જેથી કરી આવીને આવી જ માહિતી તમારા સુધી પહેલા પહોંચશે. આજે આપણે UGVCL apprentice લાઇનમેન ભરતી બાબતે જે પણ નોટિફિકેશન જાહેર થઈ છે તેના વિશે વાતચીત કરવાની છે. તો મિત્રો, એપ્રેન્ટિસ એટલે શું અને એપ્રેન્ટિસ કરવાથી શું ફાયદા છે તેના વિશે આપણે જાણી લઈએ. મિત્રો, એપ્રેન્ટિસ કરવાથી તમને એ ફાયદો થશે, જે મિત્રો યુજીવીસીએલની અંદર, એમજીવીસીએલની અંદર, ડીજીવીસીએલની અંદર, જેટકોની અંદર જે લોકો એપ્રેન્ટિસ કરે છે તે મિત્રોને જે અત્યારે UGVCL, એમજીવીસીએલ, ડીજીવીસીએલ, જેટકોની અંદર જે હેલ્પરની જે ભરતી પડે છે તેની અંદર તેઓ અરજી કરી શકે છે. તો તેમના માટે સારામાં સારો એક ફાયદો કહેવાય કે તેઓ અરજી કરી શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજે લાઇનમેનની જે એપ્રેન્ટિસની ભરતી છે તો તેની અંદર અરજી કોણ કોણ કરી શકે છે તે પણ જોઈ લઈએ. તો જે વિદ્યાર્થી મિત્રો જેઓ દસ પાસ પછી જેઓ આઈટીઆઈની અંદર વાયરમેનનો ટ્રેડ કરેલ છે, ઇલેક્ટ્રિશિયનનો ટ્રેડ કરેલ છે, તેઓ મિત્રો આ એપ્રેન્ટિસની અંદર ફોર્મ ભરી શકે છે. હવે ફોર્મ ભરવા માટે તમારે વિદ્યાર્થી મિત્રો અનુબંધમ જે પોર્ટલ છે તે સાઇટ ઉપર તમારે અપ્લાય કરવાનું રહેશે. અને બીજી એક વાત છે કે ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે તે મિત્ર પાંચ અગિયાર બે હજાર ને પચીસ છે. તો વિદ્યાર્થી મિત્રો ચૂકતા નહીં. જે પણ વિદ્યાર્થી મિત્રો જેઓ દસ પાસ કરેલ છે અને દસમા પછી જેમણે વાયરમેનનો ટ્રેડ કરેલ છે, જેમણે ઇલેક્ટ્રિશિયનનો ટ્રેડ કરેલ છે, તેઓ વિદ્યાર્થી મિત્રો પાંચ અગિયાર બે હજાર ને પચીસની અંદર અંદર તમારે અરજી કરવાની છે. અને વિદ્યાર્થી મિત્રો સારામાં સારી જગ્યાઓ પણ છે, તો જગ્યાઓ પણ જોઈ લઈએ. તો જુઓ મિત્રો, અહીંયા જનરલ માટે જોવા જઈએ તો જનરલ માટે એકસો ને આઠ જેટલી જગ્યાઓ છે અને એસ એસસી માટે ચોવીસ જેટલી જગ્યાઓ છે અને એસટી માટે આડત્રીસ જેટલી જગ્યાઓ છે અને એસસી બીસી માટે તોતેર જેટલી જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટે સત્યાવીસ જેટલી જગ્યાઓ છે. એટલે મિત્રો ટોટલ મળીને બસો ને સિત્તેર જેટલી જગ્યાઓ છે. એટલે મિત્રો સારી એવી જગ્યાઓ છે અને તમે જે પણ મિત્રો આ એપ્રેન્ટિસની અંદર જોડાવા માંગતા હોય તે મિત્રો આજે પાંચ અગિયાર બે હજાર ને પચીસની અંદર અંદર તમે અરજી કરી શકો છો. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો અરજી કેવી રીતના કરી શકાય તેની પણ માહિતી જોઈતી હોય અને કેવી રીતના અરજી કરવી તે સંપૂર્ણ પ્રોસેસનો જે વિડીયોઝ બનાવવા ઈચ્છતા હોય તો તે પણ મિત્રો અમે લઈને આવીશું, પણ તમારે કમેન્ટ સેક્શનની અંદર અમને જણાવવાનું રહેશે.
આવા જ પ્રકારના વિડીયો જોવા માટે મિત્રો, આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો એટલે કે શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવશો એટલે આવા જ પ્રકારના વિડીયો પહેલા તમારા સુધી પહોંચશે.